हमारा मोबाइल, ये डंडी और ये ताता। તો ગોલ્ફના નવા ચપલા પહેરીને આપણે તો નીકળી ગયા. हमारा मोबाइल, ये डंडी और ये देसी जुगाड़। वीडियो अभी सही से उतरेगा, देखना दिख रहा है। हाँ रेडी, चलो। ये हर्षवर्धन क्या लाया? ठेला भर के कुछ लाया है, सामान लाया है कुछ, अगरबत्ती है, પછી આ જાહેરના ડુંડા હે, ફૂલ હે, એવું હર્ષવર્ધન લઈ આવ્યો હે. અને આ રોશની જો અહીંયા બેઠી બેઠી કંઈક જોવે છે ઊભી ઊભી. હલો, કઈ બાજુ જવાનું? બિલેશ્વર જવાનું છે. જો હા, જો દિશુબેન આવી ગયા. દિશુબેને એક ઠેલી લીધી છે, બે બે ઠેલી થઈ ગઈ. હર્ષવર્ધન, દિશુબેન મોરાકત રહ્યા છે. આ બધા ભેગા જો, આ આ રોશની ને બધા, આ હર્ષવર્ધન, હજી આ ઝરણા હોત આવશે. એક જણું રહેવા વાળું, ચાર જણા સાસ પૂરા વાળા. આ ઝરણા આવી જો, એ ઝરણા. તાતા ચાલો બિલેશ્વર. હું, હર્ષવર્ધન ને રોશની. બરોબર શૂટિંગ આવે છે.
અમારું આમ જો આમ જો આપણે હવે આમ જવું.
દીદી,
જો ઘડીક અમે આમ કર્યું હતું કાલ.
ઠીક, કાલે આવ્યો તો
હા, તે કાલ
તમે મારા ઘરે હતા ત્યારે હું નાતી હતી.
ક્યાં કર્યું?
અમે બધા
અહીંયા કર્યું છે.
ઈ નહીં, ઈ નહીં.
જો અહીંયા હે, વાય હે, આવું કરવાનું છે.
ત્યાં એક કાને નાનું એવું ખેતર કર્યું.
ત્યાં
ત્યાં છે ગુસાઈ ગયું, ગુચાઈ ગયું, ગુચાઈ.
ક્યાં નાનું એવું.
જય મેલડીમાં.
ખેતરમાં આવી ગયું.
એ નાખો ચડી ગયો.
પૂંજા આજ નો ચડાવ, છેલ્લે ચડી
આ ભલે ચડાવે.
ચડ્યા.
એ જોયું કૂતરું, એ કૂતરું આવ્યું.
આખો બે થોડો
હા,
ઓય હે
પણ
આ હું દીશું ખેતર
હા
પછી વાવવાનું હોય.
હા,
આવો કુબલો બનાવવાનો,
બે ઓલો મોટો એક તો મને
એ દીવડો શું કહેવાય?
કુબલો.
કુબલો કહેવાય. હું તો પહેલી વાર આવ્યો આવું જોવા.
છોકરીઓ અહીં નથી આવતી, નકર અમે તો કેટલા છ વાગ્યામાં વહી જાવી અને એક હારે કેટલા જણા બધા જાવી.
હમ
ઓકે શું કામ હે?
દુકાને લાગે
હમ
મને
ક્યાં જવું?
ઘઉં વાવી દીધા, હવે ચોખા વાવવાના હોય.
મને મને આમ
આના વળી આવી જાય હવે કાન વળી કોઈ ક્યાંય
કાલે કર્યું તું કાલે આમ કર થઈ થઈ ગયું.
આ હર્ષવર્ધન નું ખેતર જો તો, આ બાજુ જો તો હર્ષવર્ધન.
આમ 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 મૂકો ને
હમ
ખેતલિયા દાદા હો.
આમ
હા બસ. હા,
આયા જોઉં ને ત્યાં ક્યાં જાવ છે પછી રહેવાનું હોય પછી
હા,
ચાંદલો કરી
આવે.
પછી પોર શીખવાનું હોય કા?
હા,
શીખવાનું પોર કરવાનું થાય, ઢીંગાને કરવાનું થાય જ કે ઢીંગા.
એ એક દી રહી હતી તો બિસ્કિટ ખાઈ ગઈ.
હા મહાદેવ
આમ બાજુ ગામડામાં
હેલો તાંદો
એમ તો પેલા કીધું તું નહીં, ઓલા ક્યાં હજી નથી,
હમ
હજી એક લઈ
કાકા પાણી છે આયા.
હા,
બસ થાય છે.
આમ કરી નાખું પેલા ફટકે.
હા,
હજી એક હશે ગુલાબ, મેં ધોયું તું.
હમ ઈ મેં
એ
એમાં અને શું આવા આવા આવા. એ જો પાછું કૂતરું આવ્યું, જો તો ગને કાકા.
હા,
એના ફોટા પાડતા.
એનો ફોટો પાડી દીધો.
ફોટો પાડો એમ કહેવાય.
જો બીસી નહીં.
ચાંદા કર કુબલાની.
એ
આ તો બાપ જ ભૂલી ગયા, બાપુ કઈ બાપ જ નહીં. ક્યાં નાખ્યો તો પીપલો બીજો
એ ન્યા જઈ દે.
તાર પીપલામાં દીવો
બીજા બીજા
મમ્મી
શીપલો શીપલો ગોતો. હે
લપટ ને ન્યા ન્યા દે જરૂર
શીપલો ગોતો. ડેટો ઓલું હું એવો ના હોય એટલે બીજો ગોતો મસ્ત.
હું કહું વાહ ખાને જો.
મને તો હવે ઓલું નહીં તો નાખી દઈશ.
આલે નાખી
નાખી
નાખી આ નાખી દીધો, આ નાખી દે. આલે આ બે નાખ. આ સાંડલો કઈ.
અરે આઈ તો જાર આ બાજુ જો કેવું. હા, કાને કર્યું નાનું એવું જો
કાલે કઈ
અસલ અસલ.
જરૂર ચંપલ કઢાય બતાવે.
એ કાને મામા નાકમાં ગળી ગયો.
એટલે જાજી છોકરી બેનપણી બેનપણી ગઈ હોય ને મોટું ખેતર કરી પછી બજારે કુડલા એક એક મૂકી પછી વર આવી હતી.
હમ
અહીંયા તો એકલા એકલા પૂંજો પગે લાગી હવે બેન કે દીવો ઓલાઈ ગયો શું
બહુ સહી કાના તું તો.
હજી એક લેતા આવું.
થઈ ગયું.
હમ હવે હા
એ જીના જો કઈક લઈ લઉં. ઓય આમાં જો, આમાં ઈર્ષી લગભગ મોટી. અરે કઈ
હરખી બેહી જા.
દીસુ દાંત ગણશે.
ચાર છ સાત આઠ નવ દસ અગિયાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
જદી ઓલ
નામ રાખો અહીંયા બેહાઈને ફતે કરાય.
રાજા.
આમ કર ખાના.
ધીમે તું આવી બેહી જા અને હરખું પાના હતો. હા, તું બેસ ને એટલે હવે ખાવી હાય તને.
આમ કરીને આમ પૂછવા કે
હવે આમ આમ કરી નાખો.
ફરતે બેહો આમ દીધું હજી ત્રણ વાર હોય.
અરે હા, બે કના. આ બે જણ કાના બે જા. કરો કરો.
દિશુની લાલ પીળું કંઈક કરવા જઈએ.
ન્યા ન્યા જ્યો હે.
પણ બાબા શું
નો થયું, નો તો
એમ ન હોય. થયું ને?
થયું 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 થયું.
હા, લાલ પીળું લાલ પીળું એમ બોલવાનું હોય.
લાલ, પીળું, લીલું, કેસરી, ગુલાબી.
જો છે ને આલે ઢીલા નહીં જરીક જ થાય થાય.
એ અસલ થયું જો.
જો જો આમ જાય જો. એમ નામ કર્યું કેવું મસ્ત.
ત્યાં બાપુને દઈ દેજો ચોખા, બાપુને દેવાના.
આ કેમ પછી હલવાઈ જાય તો જો ને હલવાઈ જાય.
કાંઈ નહીં.
મૂકી દો તમ તર નહીં હવે.
હાલ જો હાલો પેલા એમ નામ આમ હાથ કરે ને. મૂકી દે હવે. એ એ એ એ
નો હલવાનું હોય તો
હજી થાય છે દીવો.
આમ ડૂબી ગયું.
પાણી કાઢ્યું.
ये जो ताना है क्या वो mahadev જાઓ.
લઈ દસ ડબલું સાબુ. ઝીણો દીવડો પધરાવાનો કાલ ભૂલી ગયા હતા ને આપણે. બસ એટલે ભાઈ આમ ઓલી બેનમાં મૂકી
વેનમાં
ચાલો આપણે જઈએ મેલડીમાં, જવાય એમ હોય તો. જય મેલડીમાં. હાલો બધે આવે છે મેલડીમાં. રોશની પૂગી ગઈ ખાલી એક. છોકરાઓને ખાડા ટેકરા ઠેકાયરા જો. જય મેલડીમાં.
જરૂર નથી ક્યાં કરે હાલે જો.
જો હમણાં દીશુબેન દીવા કરી નાખે ને પછી ફોટો પાડવાનો અગરબત્તી.
કામ ક્યાં અગરબત્તી કામ કરવાનું.
હાજી છે ઈ વાં પડી, ત્યાંથી લઈ લઈએ. હર્ષવર્ધન આવ્યો. જરણા આ બાજુ જો.
ઈ એવા ફીણિયા હોય, લપટની આ બાજુ રે.
રવિવારે આવવાનું છે.
થાકી ગયા.
બાપન પગે લાગવા હાલ ને.
હાલો,
આયા પેલ્યો.
જય બિલેશ્વર મહાદેવ. રેડી.
હરખું લાઈટમાં પચાસ રૂપિયા.
જો જો બાપુ ચોકલેટ દેખાવીએ.
હાલો બાપ,
ચોકલેટ ખાવાની. બાપુએ બિસ્કિટ દીધા.
બાપુ પગે લાગી ફોટો પાડે થોડી
કાનાને દેવું પડે નહીં.
હા,
મારો દીકરો ડાયો હે, હવે તોફાન ન કરે.
ખતરનાક થઈ ગયો હમણાં થી તો.
બિલેશ્વર મંદિર છે અમારા ગામનું. અને આ વડલા તો કેટલા જૂના મને નથી યાદ, નાનો હતો તે દુના આવડા આવડા લાગે. અહીંયા આવો ને તમને બહુ શાંતિ મળે, કારણ કે વાતાવરણ એવું શાંત હોય ને ચકલાને એવું બોલતા હોય, તો શાંતિની અનુભૂતિ કરવી હોય તો આવજો બિલેશ્વર મહાદેવ મંદિર, ભોરા KOTDA ગામ, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ. જો આવડી જગ્યા છે. ભાદરવી અમાસે મેળો હોત ભરાય છે અહીંયા.